શું નામ તમારું?
ભરત ગોરધન નંદેસરિયા, રાતાભેર,
હમ, કયું ગામ? રાતાભેર ને. કઈ વેરાયટી આપણે મરચીની આ?
સાનિયાની.
સાનિયા. આપણે કઈ તારીખે આ વાવેતર કરેલું?
આ બાર તેર તારીખે, છઠ્ઠા મહિનાની બાર તેર તારીખે વાવેતર કરેલું છે.
છઠ્ઠા મહિનાની. હમ હમ. ક્યાંથી આપણે આ રોપ લાવેલા છો?
માધવ નર્સરીમાંથી, હળવદથી, માધવ નર્સરી હળવદથી લાવેલા છે.
હળવદથી. હમ હમ. હા, સાનિયા વેરાયટી આપણે આ.
સાનિયા વેરાયટી અને માલ પુષ્કળ આવે છે.
હમ હમ. હા હા
અને એક વીઘાનું અત્યારે ઉત્પાદન અમારે એક રાઉન્ડ એકવી એકવી મણ નીકળ્યું વીઘે, એટલે પાંચ વીઘામાં એકસો ને પાંચ મણ નીકળ્યું.
હા હા. સરસ.
આ હવે હજી મોટી થાય એટલે વધારે નીકળશે આ.
હા હા.